નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાની વાત્સલ્ય હોસ્પિટલના ડૉક્ટર તેજસ શાહ દ્વારા એક મહિલાનું જટીલ સર્જરી કરી તેઓના પેટમાંથી નવ કિલોની ગાંઠ કાઢી સફળતાપૂર્વક બેનની સર્જરી કરી અને મહિલાને જીવતદાન આપવામાં આવ્યું હતું. ઘોઘંબા તાલુકા પંચાયતની બાજુમાં આવેલ વાત્સલ્ય હોસ્પિટલમાં ડૉક્ટર તેજસ શાહના હોસ્પિટલમાં આંબલિયારા ગામની અસ્મિતાબેન અહીંયા પેઇનના કારણે દાખલ થયા હતા. તેઓની સોનોગ્રાફી કરતા અને તપાસ કરતા તેઓના પેટની અંદર ગાંઠ હોવાનું નિદાન થયું હતું. એમઆરઆઈ કર્યા પછી ચિત્ર સ્પષ્ટ થયા પછી સર્જરી કરવાનો નિર્ણય લેવામાં આવતા ઘોઘંબા વાત્સલ્ય હોસ્પિટલના ડૉક્ટર તેજસભાઈ શાહ દ્વારા સફળતાપૂર્વક મહિલાની સર્જરી કરી અને તેઓના પેટમાંથી નવ કિલોની ગાંઠ કાઢવામાં આવી હતી અને ત્યારબાદ મહિલાને નવું જીવન મળ્યું હોય તેવો અહેસાસ થયો હતો. ઘોઘંબા વાત્સલ્ય હોસ્પિટલના ડૉક્ટર તેજસ શાહ દ્વારા સફળતાપૂર્વક અને કુશળતાપૂર્વક મહિલાની સર્જરી કરી તેઓને નવું જીવનદાન આપતા મહિલા તેમજ પરિવારજનોમાં ખુશી જોવા મળી છે. નામ તમારું?
અસ્મિતા.
હે?
અસ્મિતા.
અસ્મિતાબેન, કયું ગામ?
અમલિયારા.
આંબલિયારા, અડાદરા પાસે.
હો.
તો તમને શું તકલીફ હતી?
ગોઠ હતી.
ગાંઠ હતી.
હો.
તમને ખબર હતી પેટમાં ગાંઠ છે એમ?
ખબર નથી, અહીં સોનોગ્રાફી કરાવી ત્યાં ખબર પડી.
ક્યાં આગળ સોનોગ્રાફી કરાવી?
અહીં કરાયેલી ને આલોલ એમઆરઆઈ હોય કરાયેલી.
પણ હાલો ઘોઘંબામાં અહીંયા વાત્સલ્યમાં કરાવી?
ના, અહીં જોડે હે ને અહીં કરાયેલી.
બરાબર. પછી તો ઓપરેશન ક્યાં કર્યું તમારું?
આ દવાખાના.
દવાખાનાનું નામ ખબર છે તમને?
વાત્સલ્ય.
વાત્સલ્ય hospital. તો ડૉક્ટર સાહેબે જે ટ્રીટમેન્ટ આપી એનાથી તમને કેવું લાગ્યું?
સારું લાગે.
તમારા પેટમાંથી નવ કિલો જેટલી મોટી ગાંઠ નીકળી છે એ ખબર છે તમને?
હોવે, બતાવેલી.
હવે તમને કેવું લાગે છે શરીરમાં?
એમાં હા, હલકું લાગે.
હલકું લાગે છે. હવે કોઈ તકલીફ થાય છે?
ના.
અને દવાખાના વિશે ને ડૉક્ટર સાહેબ વિશે શું કહેશો તમે?
સારું હે બધી વાત.
એવું ને? તમારી પાસે જે ફી લેવામાં આવી છે એ પણ કેવી લાગી? રિઝનેબલ છે કે વધારે છે કે?
એ તો હવે ઘરવાળા જાણે.
હા, પણ તમને સારું લાગે છે ને હવે?
હા.
કમ્પ્લીટ? જી ડૉક્ટર સાહેબ, આપની હોસ્પિટલમાં એક જટિલ સર્જરીનું કેસ આવ્યો હતો અને એમાં આપે ખૂબ સારી સફળતા મેળવી છે, એના વિશે થોડી વિગતે વાત કરશો, જણાવો.
અ, ચાર દિવસ પહેલાં અમારે ત્યાં એક નજીકના આંબલિયારા ગામથી એક દર્દી આવેલ હતું અને એના જ્યારે આવ્યું હતું ત્યારે એનું પેટ ઘણું ફૂલેલું હતું. જોતાં એવું લાગતું કે એના પૂરા મહિનાનો ગર્ભ હતો, ગર્ભ હોય એવું લાગતું હતું. પછી એની સોનોગ્રાફી કરી તો અંદર અંડાશયમાં ઘણી જ મોટી ગાંઠ હતી, એટલે તપાસ વધુ અર્થે એમને એમઆરઆઈ કરવા માટે હાલોલ મોકલ્યું, જ્યાં માલુમ પડ્યું કે એમના જમણી બાજુના અંડાશયમાં સત્યાવીસ બાય સત્યાવીસ સેન્ટીમીટરની ગાંઠ હતી. દર્દી જોડે આ ગાંઠ ને જે શું તકલીફ છે એના વિશે સમજાવ્યું અને અમે ઓપરેશન કરવાનો નિર્ણય કર્યું અને ઓપરેશનથી એ ગાંઠ સારી રીતે અમે એને કાઢી અને બહાર વજન કરતાં માલુમ પડે તો નવ કિલોની એ ગાંઠ હતી. ઓપરેશન ઘણું તકલીફવાળું હતું, પરંતુ મહેનતથી એ ઓપરેશન ઘણું સારી રીતે સફળ થયેલું છે અને હાલ દર્દી પણ એકદમ સ્વસ્થ છે, જેનું રૂટીન કામ બધી રીતે કરી શકે છે.